આજે આપણે શું બનાવવાના?
ઉંબાડિયું.
હા. હેલો ફ્રેન્ડ્સ, જો આ રીતની વાલોડ પાપડી લઈ લીધી છે મોટા દાણાવાળી. એને આપણે બરાબર પાણીથી બે ત્રણ પાણીમાં ધોઈ નાખશું. જુઓ, લગભગ 3 કિલો જેટલી પાપડી લીધી છે, કારણ કે અમારું ફેમિલી મોટું છે એટલે. આજે આપણે શું બનાવવાના?
ઉંબાડિયું.
હા.
આનું નામ છે પાપડી. આનું નામ છે પાપડી.
હા.
શંકરિયા. આનું નામ છે રતાળુ. આનું નામ છે લટાળુ.
હા. હા.
આનું નામ છે બટાકું. આનું નામ છે બટાકું.
જુઓ ફ્રેન્ડ્સ, બટાકાને આ રીતે ચાર ફાડા કરી એની અંદર ધાણા અને મરચાંની ચટણી આ રીતના ભરીએ કે જેથી સ્વાદ વધારે આવે.
આનું નામ છે લીલી ચટણી. પછી આને નાખી દેવાના.
મિક્સ કરવાનું.
મિક્સ કરવાના અને ઉબાડિયું બનાવવાના. એ બીજું પાવડર છે આ. નાખી દીધો અને બહુ તીખું બનાવવાના છે.
આ હું? હળદર.
હળદર. હળદર. આ મારું મીઠું દેશી.
હા.
ખારું ખારું લાગે છે. નમક. ये નમક. ये નમક. ધાણા જીરું પાવડર. પાવડર. ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર. છે તેલ. આ છે તેલ. આ છે તેલ. આ છે તેલ. આ છે તેલ. મિક્સ કરો. સ્ટાર્ટ.
બરાબર મિક્સ કરો.
મરચા બી લખલો છે. મને ખાજો, મરચું વસ્તુ ખાજો. આ છે ગરમ મસાલો.
ચલો બોલો.
ગરમ મસાલો. ગરમ મસાલો. ગરમ મસાલો.
આ છે મારું માટલું. આ છે મારું માટલું.
એમાં શું ભરવાનું?
કલર.
આ છે કલર, જે એક જાતનો વનસ્પતિ કે ઘાસ જ કહેવાય. એને આપણે માટલાની ફરતે એક થર બનાવી દેશું અને એની વચ્ચે આપણે આ પાપડીને બધું જે મિક્સ કર્યું છે એ બધી સામગ્રી ભરી નાખશું, કે જેથી માટલાની અંદર આ કલરની વરાળથી બધી સામગ્રી બફાશે અને શેકાશે, જેથી એક કલરનો ફ્લેવર બી આવે છે ઉબાડિયામાં અને એ કલરના ફ્લેવરથી જ આ ઉબાડિયું મસ્ત એમ ટેસ્ટી બને છે. જો આ રીતના આખું માટલું ભરાઈ ગયું છે. હવે એની ઉપર આપણે કલર વડે જ એને પેક કરીશું કે જેથી બધું અંદરનું સામગ્રી બહાર નહીં આવે. જો ઉબાડિયામાં મેઇન આ કલરનો જ ઉપયોગ થાય છે કે જેથી એક ફ્લેવર અને ટેસ્ટ આવે છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે ચાર પાપડી લઈ લીધી છે, જેને આપણે નીચે રાખી છે અને ઉપર માટલું રાખીએ કે જેથી આપણે જ્યારે ચેક કરવું હોય કે પાપડી શેકાઈ કે નહીં, ત્યારે ખાલી આ ચાર પાપડીને ચેક કરવાની. જો આ ચાર પાપડી પાકી ગઈ હોય તો અંદરની બધી સામગ્રી પણ પાકી ગઈ હોય અને એ જો કાચી હોય તો અંદરની સામગ્રી કાચી હોય તો આપણે વધારે શેકવાનું. જુઓ, માટલાની ફરતે આ રીતના છાણાથી આપણે ઉબાડિયું પકાવવાનું છે, તો આ રીતના બધા છાણાને ગોઠવી દેવાનું. ઉબાડિયું શેકાતા લગભગ 45થી 50 મિનિટ લાગે છે. જુઓ, મારા ભાઈ આ ઉબાડિયું માટે કલર લેવા ગયા હતા, એ કઈ રીતના મળે એ તમને બતાવે છે. જો આ રીતની કલર હોય છે લીલી, જે મૂળિયા સાથે આપણે ઉખેડી લેવાની અને આ લગભગ પડતર જમીનમાં વધારે થાય અમારી બાજુ. જો આ રીતની હોય છે, આપણી જરૂરિયાત પ્રમાણે આપણે લઈ લેવાનો, જે માટલામાં આપણે એક લેયર બનાવી શકીએ એટલું. ચાલો તો મળીએ આગળ. અને હા ફ્રેન્ડ્સ, આ છે કંબોયાનું ઝાડ, જે આપણે પાન ઉબાડિયામાં મિક્સ કર્યા હતા એ. જો આ રીતનું હોય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું ઉબાડિયું પાકી ગયું છે. તો હવે એને મોટા વાસણમાં કાઢી લેશું. જુઓ, આટલી બધી ઠંડી પડે છે અને એમાં આટલું ગરમ ગરમ ઉબાડિયું, શું સુગંધ આવે છે. બાકી એકદમ પરફેક્ટ પાકી ગયું છે, જે તમે જોઈ શકો છો. એકદમ પરફેક્ટલી બફાઈ ગયું છે. આ નથી વધારે બળ્યું કે નથી કાચું રહ્યું, એકદમ પરફેક્ટ બફાયું છે આજે. જુઓ, એકદમ પરફેક્ટ બફાઈ ગયું છે. જાગુબેન એમના માટે લઈ જાય છે. ભાઈ હવે ચાખીને બતાવશે કેવું લાગે એ. મનન ખાઈ જાઓ, મનન ખાઓ.
તું મોરું છે આ. આ મોરું છે, આ ખાવું.
આ તમારું બરાબર.
ચાલો માનસી, કેવું લાગ્યું?
મસ્ત.
દક્ષુ?
આ બહુ વાર લાગી બનવાની અમને. ભૂખા બેસી રહેલા.
કેવું લાગ્યું?
આવો મસ્ત લાગ્યું, ખારું.
મોટા ભાભીને પૂછીએ, કેવું લાગ્યું? <laughs> મસ્ત.
રાખેલું, ખારું ખારું.